નમસ્કાર બાળ દોસ્તો, આપ જાણો છો કે હવે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ચોક્કસ તમે તમારા મમ્મી પપ્પા અથવા તો બા દાદાની સાથે શિવજીના આશીર્વાદ લેવા માટે તમે મંદિરે ગયા હશો. બોલો હા કે ના? હા. તો આજની વાર્તા આપણે શિવજી વિશે સાંભળવાની છે. એક નાનકડું ગામ હતું અને એ ગામમાં એક નાનકડી વર્ણિકા નામની એક છોકરી રહેતી હતી. વર્ણિકા ખૂબ જ ભોળી અને ભક્તિભાવવાળી હતી. રોજ સવારે તે પોતાના નાના મંદિર પાસે ઊભી રહે અને ભગવાન શંકરને ઓમ નમઃ શિવાય, બોલો મારી સાથે, ઓમ નમઃ શિવાય બોલતી જાય અને જળ છે એને ધરાવતી જાય. એક દિવસ ગામમાં ઉનાળાના સમયમાં પાણી ઓછું પડ્યું. ગરમીના કારણે લોકોનો પાણીનો વપરાશ વધી ગયો અને બરાબર એ જ સમયે નદીઓ પણ સુકાઈ ગઈ. લોકો તો ખૂબ હેરાન અને પરેશાન થવા લાગ્યા. વર્ણિકાએ મંદિર પાસે જઈને શિવજીને પ્રાર્થના કરી, હે શિવ ભોળેનાથ, મારા ગામમાં પાણી આવી જાય આવી કૃપા કરો. મને ખબર છે કે તમે સહનશીલ છો, તમે ભોળા છો અને તમે દયાળુ પણ છો. તો હે ઈશ્વર, મારી આ પ્રાર્થના છે એને સાંભળો. તે દિવસે રાત્રે વર્ણિકાના સપનામાં ભગવાન શંકરે દર્શન આપ્યા. કોણે દર્શન આપ્યા? વર્ણિકા સૂતી હતી અને ભગવાન શંકરે એમના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, વર્ણિકા, તું શ્રદ્ધાથી ભક્તિ કરતી રહી છે. ખૂબ નાનેથી અત્યાર સુધીમાં તારી ભક્તિ મને ખૂબ ગમે છે. તારું ઓમ નમઃ શિવાયનો જાપ છે મારા હૃદયને સ્પર્શી ગયો છે અને તારું ભોળું હૃદય મને તારી પાસે આવવા માટે મજબૂર કરી દીધું. તું એમ કરજે, સવારે મંદિરની પાછળ જજે અને જાદુ જોજે. અને એ જ સમયમાં વર્ણિકા છે એ સૂઈ ગઈ. સવારે વહેલી જાગી અને વર્ણિકા તરત જ મંદિરની પાછળ ગઈ. ત્યાં તેણે જમીનની અંદર એક નવું ઝરણું જોવા મળ્યું કે જેની અંદર શુદ્ધ અને ઠંડુ પાણી વહેતું હતું. સમગ્ર ગામમાં ખુશી છવાઈ ગઈ અને બધા ગામવાસીઓએ વારંવાર કહેવા લાગ્યા, વર્ણિકાની ભક્તિ અને શિવજીની કૃપાએ અમારું રક્ષણ કર્યું. અને ત્યારથી ગામમાં શિવરાત્રિ લોકો ખૂબ ધૂમધામથી ઉજવવા લાગ્યા. શ્રાવણ મહિનાની અંદર પણ વિશેષ બાળકો નૃત્ય કરતા, ગીતો ગાતા અને ભગવાન ભોળેનાથ આપ અમારી કાયમીને માટે રક્ષા કરજો આવા નારા લગાવતા. બાળ દોસ્તો, આ વાર્તામાંથી આપણે શું શીખ્યા? ચલો, આ વાત હવે તમારે મને કહેવાની છે. વર્ણિકાના ભગવાન સ્વપ્નમાં આવ્યા તો શા માટે આવ્યા? એ એટલા માટે આવ્યા કે એ જે પણ ભક્તિ કરતી હતી એ સાચા હૃદયથી કરતી હતી. તો એવું કહેવા માગે છે આ વાર્તા કે ભક્તિ હંમેશા દિલથી હોવી જોઈએ અને ભગવાન તો ખૂબ ભોળા છે, પરંતુ સાચા મનથી બોલાવીએ ને તો એ સાંભળે પણ ખરા હો. જેમ ભોળેનાથ વર્ણિકાના સ્વપ્નમાં આવ્યા એમ તમારા સ્વપ્નમાં પણ આવશે. બોલો અરે વાહ, અરે વાહ.